નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, વધુ એક Sarkari Bharti, એટલે કે સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયામાં એપ્રેન્ટિસની મિત્રો ભરતી આવી ગઈ છે અને એપ્રેન્ટિસની આ ભરતી સમગ્ર દેશમાં અલગ અલગ રાજ્યોમાં મિત્રો આવી ગઈ છે. તો જાણીએ આજના વિડીયોમાં કે સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયામાં જે એપ્રેન્ટિસની ભરતી છે, આસિસ્ટન્ટની એટલે કે ક્લાર્કની, તેમાં લાયકાત શું છે, ક્યાં સુધીમાં અરજી કરી શકાશે અને મિત્રો વિવિધ રાજ્યોમાં કઈ કઈ જગ્યાઓ છે, તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તમે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શન યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયામાં મિત્રો બેંકમાં નોકરી કરવા માટે ઈચ્છુક ઉમેદવારો માટે એક સારા સમાચાર. જાણો પગાર, પરીક્ષા પેટર્ન અને અરજી કરવાની વિગત. તો સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયામાં નોકરી કરવા ઈચ્છુક ઉમેદવારો માટે સારા સમાચાર છે. સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયામાં 3000થી વધુ એપ્રેન્ટિસની જગ્યાઓ પર ભરતી કરવામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. રસ ધરાવતા ઉમેદવારો સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ દ્વારા અરજી કરી શકશે. સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયામાં આ ભરતી માટે 17મી જૂન સુધી અરજી કરાઈ શકે. પસંદગી માટેની પરીક્ષા 23 જૂન છે. સંસ્થાનું નામ સેન્ટ્રલ બૅન્ક ઑફ ઇન્ડિયા, પોસ્ટનું નામ એપ્રેન્ટિસ જુનિયર ક્લાર્ક, કુલ જગ્યાઓ 3000થી વધુ, પગાર ધોરણ 15,000 રૂપિયા માસિક, એપ્લિકેશન મોડ ઓનલાઈન, જોબનું સ્થાન સમગ્ર ભારતમાં. અરજી કરવાની છેલ્લી તારીખ 17મી જૂન 2024 અને ઓફિશિયલ વેબસાઇટ છે centralbankofindia.co.in. મિત્રો, જાણીએ સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયાની એપ્રેન્ટિસની વેકેન્સી અલગ અલગ રાજ્ય વાઇઝ. તો ગુજરાતમાં 270, હરિયાણામાં 95, હિમાચલ પ્રદેશમાં 26, જમ્મુ કાશ્મીરમાં 8, ઝારખંડમાં 60, કર્ણાટક 110, કેરળમાં 87, લદ્દાખ 2, મધ્યપ્રદેશમાં 300. સાથે જ મિત્રો આગળ વાત કરીએ, મહારાષ્ટ્રમાં 320, મણિપુર 8, મેઘાલય 5, દિલ્હી 90, નાગાલેન્ડ 8, ઓરિસ્સા 80, પુડુચેરી અને દાદરાનગર હવેલીમાં 3 3, પંજાબમાં 115, રાજસ્થાનમાં 105, સિક્કિમમાં 20, તમિલનાડુ 142, તેલંગાણામાં 96, ઉત્તર પ્રદેશમાં 305, આંધ્રપ્રદેશમાં 100, આંદામાન નિકોબાર ટાપુઓમાં 1, અરુણાચલ પ્રદેશમાં 10, આસામમાં 70, બિહારમાં 210, ચંદીગઢમાં 11 અને છત્તીસગઢમાં 76. આમ કુલ મળીને 3000 કરતાં વધારે જગ્યાઓ માટે આ એપ્રેન્ટિસની જગ્યા ભરાશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારો પાસે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી બોર્ડમાંથી કોઈ પણ જે શાખા છે તેમાંથી ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય છે, સ્નાતક ડિગ્રી અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રાપ્ત કોઈ પણ એના સમકક્ષ લાયકાત હોવી જોઈએ. ઉમેદવારો 31/3/2020 પછી ગ્રેજ્યુએશન માટે પૂર્ણ કરેલ હોવું જોઈએ અને પાસ થવાનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સાથે જ ઉમેદવારોને સ્થાનિક ભાષામાં પણ જ્ઞાન હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ અને વધુમાં વધુ 8 વર્ષ રાખવામાં આવી છે. સરકારના નીતિ નિયમ મુજબ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને વિકલાંગોને જે છે તે મિત્રો ઉચ્ચ વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થાય છે. અરજી ફીની વાત કરીએ તો જનરલને રૂપિયા 800 પ્લસ જીએસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઈડબ્લ્યુએસ અને તમામ મહિલા ઉમેદવારો અલગ અલગ કેટેગરીની રૂપિયા 600 પ્લસ જીએસટી અને વિકલાંગો માટે એટલે કે પીડબ્લ્યુડી માટે રૂપિયા 400 પ્લસ જીએસટી ભરવાના જાય છે. મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો 21 ફેબ્રુઆરીથી 17 માર્ચની વચ્ચે એપ્રેન્ટિસની ભરતી માટે અરજીઓ મંગાવી હતી. 31 માર્ચના રોજ ભરતીની પરીક્ષા લેવાની હતી, પરંતુ હવે ફરીથી એપ્લિકેશન વિન્ડો ખુલી છે. એપ્લિકેશન વિન્ડો 17મી જૂન 2024 સુધી ખુલી રહેશે અને સેન્ટ્રલ બૅન્ક ઑફ ઈન્ડિયામાં એપ્રેન્ટિસની ભરતીની પરીક્ષા 23 જૂન 2024ના રોજ લેવામાં આવશે. મિત્રો, સેન્ટ્રલ બૅન્ક ઓફ ઇન્ડિયા દ્વારા એપ્રેન્ટિસ પરીક્ષા પેટર્નની વાત કરીએ તો મિત્રો, અલગ અલગ કુલ પાંચ ભાગમાં પરીક્ષા લેવામાં આવશે, જેમાં પહેલા ભાગમાં સામાન્ય અંગ્રેજી, રિઝનિંગ અને કોમ્પ્યુટર છે. બીજા ભાગમાં મૂળભૂત છૂટક જવાબદારીઓ, ત્રીજા ભાગમાં છે મૂળભૂત રિટેલ એસેટ પ્રોડક્ટ, ચોથા ભાગમાં છે મૂળભૂત રોકાણ ઉત્પાદનો અને પાંચમા ભાગમાં મૂળભૂત વીમા ઉત્પાદનોની જે છે તે મિત્રો કરવાની છે. કઈ રીતે અરજી કરવાની છે? તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમારે એપ્રેન્ટિસ અને રિક્રુટમેન્ટમાં જઈ અને એપ્રેન્ટિસનું તમારું ફોર્મ ભરી સબમિટ કરી દેવાનું છે. મિત્રો, 17 જૂન લાસ્ટ છે. બોલ્યા વગર આ ભરતીમાં તમે જો બેંકમાં નોકરી કરવા ઈચ્છતા હોય તો ફોર્મ ભરી દેજો. જય હિન્દ, અસ્તુ.